ધાનપુર તાલુકાના સીમામોઈ ગામના મહિલા સરપંચના પતિ દ્વારા બનાસ ગૌરવ ન્યૂઝના પત્રકારને ધમકી આપતા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના સીમામોઈ ગામના મહિલા સરપંચ શારદાબેનના પતિ પર્વતભાઈ રાઠોડ દ્વારા બનાસ ગૌરવ ન્યૂઝના પત્રકાર ન્યૂઝ કવરેજ કરવા માટે સીમામોઈ ગામ ગયા હતા, જે સમયે રસ્તામાં ગાળો બોલી ધમકી આપવામાં આવી, જેના વિરુદ્ધમાં ધાનપુર તાલુકાના પત્રકારોએ દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને આજ રોજ મહિલા સરપંચ શારદાબેનના પતિ પર્વતભાઈ રાઠોડ દ્વારા જાહેરમાં માફી માંગતા મામલો થાળે પાડવામાં આવ્યો.
ભૂલચૂક થઈ છે, આજથી માફી.
કયું ગામ લાગે તમારે?
સીમામોઈ.
કયો?
સીમામોઈ.
તાલુકો કયો?
ધાનપુર, જિલ્લો દાહોદ.
તો તમારે શું બનાવ બન્યો હતો અહીંયા?
હવે મારી જાણ બહાર આવ્યા હતા તમે મારથી કહેવાય ગયું સાહેબ, જાણ્યા વગર.
એટલે કોણ આવ્યા હતા?
પત્રકાર આવ્યા હતા. પત્રકારની જાણ બહાર મને ખબર નથી, મને કોઈ પત્તો નહોતો, એટલે મેં કે મારથી બોલાઈ ગયું.
તો એમને તમે જે પત્રકારોને માફી પત્રક લખી આપો છો?
આજથી માફી પત્ર લખેલું છે.
શું નામ છે આખું તમારું?
રાઠોડ પર્વતભાઈ મોહનભાઈ.
તાલુકો?
ધાનપુર, જિલ્લો દાહોદ.
હવે આજ પછી ભૂલ કરશો તમે પત્રકાર સાથે?
આજ પછી ભૂલ નહીં કરી.
માફી માંગો છો?
માફી માંગુ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.